ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન એવા સાબરમતી જળાશય યોજનાના ધરોઈ ડેમમાં આજે ગુરુવારે સવારે આઠ વાગ્યા સુધીમાં પાણીની આવક ચાર હજાર ત્રણસો પાંચ ચાલુ હતી, જેના કારણે ધરોઈ ડેમમાં પાણીના લેવલ છસો પંદર પોઈન્ટ બાવીસ ફૂટ થતાં આ વિસ્તારના ખેડૂતો માટે આનંદના સમાચાર મળી રહ્યા છે. આજે ધરોઈ ડેમમાં લેવલ છસો પંદર પોઈન્ટ બાવીસ ફૂટ પહોંચી જતા હવે આવનાર સમયમાં ખેડૂતોને સિંચાઈ માટે પાણીની સમસ્યા દૂર થશે અને આ ડેમમાંથી અનેક શહેરો પીવાના પાણીની તકલીફ પણ દૂર થશે. જો કે હજુ ગત વર્ષની સરખામણીએ હજુ સાત ફૂટ જેટલો ડેમ ખાલી છે તેવું કહી શકાય અને હમણાં નજીકના દિવસોમાં જ વરસાદની શક્યતા રહેલી નથી, તે જોતાં હજુ પણ આગામી દિવસોમાં વરસાદ આવશે તો ગયા વર્ષની જેમ છસો બાવીસ ફૂટ લેવલ પહોંચી જાય તેવી આશા ખેડૂતો રાખીને બેઠા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.